જય માતાજી મિત્રો, આજે આ રામા ધણી લખેલી ગાડી ચોટીલા જવાની છે રાતે 11 વાગે. તો મિત્રો, આ બ્લોગમાં તમે જોડાયેલા રહેજો, તો તમને પણ હું ચામુંડ માના દર્શન કરાવીશ. અને હા, જેની જેની કુળદેવીમાં ચામુંડા હોય ને એ કોમેન્ટ પણ કરજો. તો જય માતાજી મિત્રો, તો આપણે હવે ફાઇનલી ચોટીલા નીકળી ગયા છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો અને તમને પણ લાઈવ દર્શન ચામુંડ માના કરાવીશ. તો જય માતાજી મિત્રો, તો હવે આપણે શંકરસર પહોંચીએ છીએ કમ્પ્લેટ અને 3થી 4 વાગ્યાના ગાળામાં ચોટીલા પહોંચી જઈશું. ધર્મોડાથી શંકરસર પહોંચાય. એટલે મહેન્દ્ર, આપણે ચા ની પી હારી ચા?
પીશું.
ચા પીશું ચા.
આગળ જઈને પી.
જય ઠકાણ.
Gopal hotel.
Gopal hotel. તો ફાઇનલી મિત્રો, આપણે દસાડા ચોકડી આવી ગયા છીએ હોટલ ઉપર ચા પીવા માટે. જો, આ હોટલનું નામ શું છે?
Gopal hotel.
Gopal hotel. તો ચલો મિત્રો, તો હવે આપણે ચા પી સરસ મજાની અને મોઢું મોઢું ધોઈ અને પછી નીકળી. તો ચલો, અને ચોટીલા બાજુ નીકળો તો ગોપાલ હોટલ જરૂર આવવું હે. હા હા, મોઢું ધોઈ નાખો સર, એટલે નીંદર ના આવે. હે હા, સ્પેશિયલ ચા બનાવીએ, સ્પેશિયલ ચા.
ફ્રેશ થઈ ગયા.
ગરમ પાણી હે તો.
ગરમ ગરમ.
ઠંડુ પાણી હે, મસ્ત પાણી.
આપણા માટે ગરમ.
તો મિત્રો, ફાઇનલી
ચા પીવી ચાલો.
ચા પીવી ચાલો. કેવી ચા હે?
સુપર.
બેસ્ટ ક્વોલિટીની ચા હે મિત્રો. ચા માથે પડાપડી થાય તો ચા માં પડાપડી. અને હોટલ જુઓ કેવી સુપર હોટલ હે, એકદમ મસ્ત બેસ્ટ હોટલ. અને આપણી ગાડી છે આગળ, તમને ગાડી દેખાડું જો. એ આઈ માથે વાદળી કલરની નેટ નાખેલ છે, એ ગાડી આપણી છે સુપર કેરી. અને તો આ આપણી કેરી.
ગોટલી નથી.
એટલે જો મિત્રો, રામા ધણી રાખેલી ગાડી જો કે દેખો ઊભી રખાવાની. તો ચલો, હવે મળીએ આપણે આગળ પાછા વળી. હો, જય માતાજી. તો મિત્રો, હવે નીંદર બરાબર નહીં આવે કે વળી પાછી ચા પીવી પડશે. અને મિત્રો, ગાડી ચલાવતા હોય એટલે ચા તો પીવી જ પડે, ન કે ગાડી ચાલે જ નહીં, નીંદર આવી જાય ઘડીક વારમાં. અને હવે ચોટીલા અહીંથી 55 કિલોમીટર છે. હવે બસ 1 કલાકમાં પહોંચી જઈશું હો. ચલો તો ચા પી લઈએ.
તો મિત્રો, આપણે ફાઇનલી ચોટીલા આવી ગયા છીએ અને જુઓ મિત્રો, ટ્રાફિક એકદમ ફૂલ ટ્રાફિક છે મિત્રો. તો મિત્રો, ઉપર તો હવે દર્શન કરવા આપણે નહીં જઈ શકીએ, કેમ કે ટ્રાફિક બહુ જ છે. કમસે કમ 4થી 5 કલાક તો લાગી જ જાય. એટલે મિત્રો, વળી પાછા બીજી વાર આવશું તો ઉપર દર્શન પણ કરવા જઈશું. તો હાલ આપણે નીચેના મંદિર દર્શન કરી અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ચલો. મિત્રો, આપણે ફાઇનલી ચામુંડમાના મંદિરે આવી ગયા છીએ ચોટીલા. તો જુઓ, આ ચામુંડમાના દર્શન લાઈવ કરી લ્યો. અને મિત્રો, જેની જેની કુળદેવી માં ચામુંડા હોય એ કોમેન્ટ કરતા રહેજો. જય મા ચામુંડા. તો આટલેથી બ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. તો જય માતાજી, જય બાબારી.